જુઓ કેવા કેવા ભગવાનના ભક્તો થઈ ગયા તે વિશે આપણે થોડીક વાત કરવાની છે કે જુઓ મહારાજ અને સંતો કેવા દયાળુ છે, કેવા દયાળુ છે અને કેવા કેવાનું કલ્યાણ કરે છે. જ્યારે મહારાજની આજ્ઞા હતી સંતો ગામડે ગામડે સત્સંગ પ્રચાર અર્થે ફરતા, ગામડે ગામડે ઘરે ઘરે ભિક્ષા માગીને જમવાનું, આવું જ્યારે પ્રકરણ હતું ને તે મારા સંતો એક વખત ખંભાતમાં ગયેલા. ખંભાતમાં ખંભાતમાં એક જગ્યાએ પટેલ શેરી કહેવાય છે, એ શેરીમાં સંતો ગયેલા. ત્યાં ધોળીબેન કરીને એક ભાઈ બટક બોલા, બટક બોલા એટલે કોકને કંઈક કહેવું, કોકની નિંદા કરવી તેને જરાય વાર જ નહીં. અને સાધુ સંતો ભાળે એટલે મંડે હેલફેલ બોલવાનું, મારા રોયાન મારા પીટ્યાન, એ કામ ધંધો કરવો નહીં, માગવા જ હાલી નીકળ્યા છે, દેતો નહીં પણ આવું બોલે. એમાં બરોબર એક દિવસ એના ભાઈ ગઈ છે ને સ્વામિનારાયણ હરે સચિદાનંદ પ્રભુ એમ કરીને બે સંતો આવ્યા અને બરોબર બાઈને દિવાલ બહાર છે ને એને આમ નિહણીયા સડેલા તે ઓલું ધોળનું પોતું કરે આ ધોળીબાઈ. અને બરોબર ખડકે સંતો આવીને ઊભા રહ્યા. નારાયણ હરે કીધું ને બાઈ કે એ મારા પિતાને કાંઈ ધંધો જ નથી, એમ કરીને હાથમાં પોતું લઈને ઓલા સંતો ખડકે ઊભા હતા ને એને ઘા કર્યો. ઘા કર્યો એટલે સંતોએ તો વાંકા વળીને પોતું લઈ લીધું. પોતું લઈને પોતાનો જ્યાં ઉતારો તો આશ્રમ ત્યાં ગયા, પોતાને તો ધોઈ ઘસી ઘસીને ધોઈને એના તાર કાઢ્યા, ગાભો હોય ને લુગડાનો તાર કાઢીને સરસ મજાની દિવેટું વણીને ઘીમાં બોળીને સાંજે આરતી કરી, ઠાકોરજીની આરતી કરી પોતાના દોરા કાઢી. હવે જ્યાં આરતી થઈને ત્યાં ધોળીબાઈના હૃદયમાં પ્રકાશ થયો. મહારાજની કૃપા, સીધું જ દીધું નહોતું પણ મનમાં એને તરત વિચારો ફરી ગયા. બાઈ મંડી વિચારવા કે અરે રે કાલે આ સંતો આવે ને મારે એને સીધું દેવું છે, હું કેવી અભાગણી, આવા સાધુ આવે એને જેમ તેમ બોલવું, અરર મારે એવું બોલાય, આવા બ્રહ્મનિષ્ઠ સંતો એને પગે લાગી તો આપણા પાપ ધોવાઈ જાય, એવા સાધુ એ મારે આંગણે આવે હું કેવી છું, સાધુ માટે આવી રીતે હેલફેલ બોલું અને મેં કાલે એને પોતું માર્યું, અરર આવ મારી મોટી ભૂલ થઈ ગઈ. આવો એને હૃદયમાં પસ્તાવો, હૃદયમાં પ્રકાશ થયો ને, પણ એ વાઇટ પણ એ આરતી થઈ ત્યાં એના પોતાના પ્રતાપે, કારણ કે એના પોતામાંથી દોરા કાઢીને આરતી કરી. પછી બીજે દિવસે બરોબર પાછા ટાણું થયું એટલે નારાયણ હરે સચિદાનંદ પ્રભુ કહીને બે સંતો ઊભા રહ્યા. તેનો દીકરાનો દીકરો હતો એને બોલાવ્યો.
પહેલાં તો બેટા તું સાધુને પગે લાગી આવે કે મારા દાદીએ કાલ તમને પોતું માર્યું, સંતો માફ કરજો, મારી દાદી તમારી પાસે માફી મગાવે છે, ભૂલ થઈ ગઈ. એમ કરીને છોકરો પગે લાગી. સંતો કે ના ના, અમારે મનમાં નથી, અમે કુરાજી જરાય નથી. પછી તો લોટ ને ગોળ ને ઘી ને જે સીધું દેવ દીકરાને કીધું જા, આટલું બધું સીધું સંતોની ઝોળીમાં નાખ્યા આવી. તે દીકરો ગયો અને ઝોળીમાં બધું સીધું દઈ આવ્યો. સંતોએ ઉતારે લઈ જઈ થાળ કર્યો, ઠાકોર જમાડીને જીમ્યા. એ ધોળી ડોશીનું અન્ન સંતોના પેટમાં ગયું અને ધોળી ડોશીનું પ્રવર્તન આવી ગયું. ખંભાતના બાઈ ધોળીબાઈ, અને એવા સારા પછી તો સત્સંગી થયા, એવા મહિમાવાળા થયા અને હે ધૂન ભજન કીર્તન કથા વાર્તા કાયમ કરતા અને ખૂબ જ ભજન કરતા અને ખૂબ જ સારો સત્સંગ રાખતા. પણ જુઓ, સંત સદા પરમાર્થી, પોતું માર્યું છતાંય એનું હિત થાય, એનું હિત થાય એવા સંકલ્પો કર્યા અને ભગવાનને રાજી કર્યા અને હિત થાય એવા સંકલ્પો કર્યા, તે બાઈનું જીવનનું પરિવર્તન થઈ ગયું. આવી રીતે એ પોતા મારે ગાળ્યું દે એને ભગવાનને રસ્તે વાળે એવી ભાવના ને એવી પ્રાર્થના સંતો, આવા દયાળુ સંતો ને આવા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન એના આપણે આશ્રિત છીએ.